હાલ દુનિયાની સૌથી મોટી લોકશાહીનો સૌથી મોટો ઉત્સવ જે છે તે ઉજવાઈ રહ્યો છે અને ભારતમાં 7 તબક્કામાં જે મતદાન છે તેમાં ત્રીજા તબક્કાનું મતદાન આજે છે તે થઈ રહ્યું છે અને ગુજરાતની ભૂમિ પર આજે જે છે 25 ઉમેદવારોના ભાવિ જે છે ઈવીએમમાં કેદ થવાના છે અને ગુજરાતની જનતા જે છે કોના ઓવારણા લે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. અને હાલ તો સવારના 10:30 વાગ્યાનો સમય થયો છે અને મતદારો પણ જે છે લાઇનમાં ઊભા છે, ઠેર ઠેર લાઈનો જોવા મળી રહી છે. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આજે નૂતન સવાર છે, ઉત્સવ જેવો માહોલ છે અને જાણે તહેવાર હોય તે રીતે ઉજવાઈ રહ્યો છે. બજારમાં આપણે કોઈ પણ જગ્યાએ જે મતદારો લાઈન લગાવીને ઊભા છે. આટલા દિવસની મહેનત ખૂબ જોરશોરથી જે છે પાર્ટીઓએ પ્રચાર કર્યો અને ઉમેદવારોએ જે છે મહેનત કરી અને આજે દિવસ છે પરીક્ષાનો દિવસ કહી શકાય એમના માટે અને ઉત્સવનો દિવસ કહી શકાય મતદારો માટે. સર, શું કહેશો આજના દિવસને લઈને?
ડિબેટ શરૂ કરીએ પહેલાં તો vaatgujarati તરફથી પણ આપણે હજી એક વખત અપીલ કરી દઈએ, કારણ કે આખે આખો દિવસ હજી બાકી છે, કે ભારત માતાના લલાટે ત્રિપુંડ કરવાનો હજી આપણી પાસે આખો દિવસનો અવસર છે.
અપીલ કરીએ. હા હા હા, અવસર છે.
સાંજના 7 સુધી, બપોરના 42 ડિગ્રીના તડકાને બાદ કરો તો શીતળ સાંઈ સુધી તમારી પાસે તક છે.
હા,
એટલે પહેલામાં પહેલી વાત તો એ કે મતદાન અચૂક કરજો, તમને યોગ લાગે તેને.
મતદાન કરો.
હવે વાત આપણા મુદ્દાની કે આજનું આ જે પ્રભાત જે છે એ ન કેવળ આપણું સવાર થયું, રાત પછીનું સવાર નથી, આ તો હતાશા, નિરાશા, સંઘર્ષ આ બધા પછીનું નૂતન પ્રભાત ભારત માટેનું થયું.
હા હા
આજ પહેલી વાર મને એવું જોવા મળ્યું કે જે રીતે લોકો મંદિરમાં જવા માટે થઈને પોતાની જાતને ભવ્ય દિવ્ય અનુભવતા હોય એવી અનુભૂતિ સાથે મતદાન કરતા સવારના પોરમાં પહેલું કામ મતદાન કરતા જતા હોય ના જેવું જોવા મળ્યું.
હા હા
મતદાન કરીને આવે અથવા તો લાઇનમાં ઉભે એમાં એક ગૌરવ અનુભવે છે. જુઓ, આ એક સ્વયંભૂ હતું.
હા હા,
આજે ક્યાંય મેં ઓર્ગેનાઇઝેશન નથી જોયા, પણ સ્વયંભૂ જે લોકો ઊભા રહ્યા હતા.
ના ક્યાંય નથી.
હું 6:30 વાગે મતદાન મથકમાં ગયો હતો, 7 વાગે મારો વારા લાઇનમાં આવ્યો ત્યારે પણ મારો 14મો વારો હતો.
હા
તો તમે વિચાર કરો કે શરૂઆતના ફેઝથી જ હવે આપણે જે અનેક વખત ડિબેટ ભૂતકાળમાં કરી છે ત્યારે કહું છું કે હવે છે ને એક તો યંગસ્ટર્સ, હવે રાજકોટને લાગે વળગે ત્યાં સુધી 4.5 લાખ જેટલા નવા મતદારો પ્રથમ વખત વોટિંગ કરવાના છે 21માંથી.
હા હા
હવે એ સહિતના જે લોકો મતદાન કરવા આજે આવ્યા હતા, તમે જુઓ એના ચહેરા ઉપરનો ભાવ અને એનો પુલકિત ચહેરો જુઓ, બીજું એ કાંઈક યોગદાન આપી રહ્યો હોય, યજ્ઞમાં જેમ આહુતિ આપે અને લોકો પોતાની જાતને ધન્ય હતા અનુભવે, એમ આજે મતદાન કરવા આવવામાં એને કોઈ આમ ચહેરા ઉપર એવું નહોતું કે ઓહો આ ક્યાં માથે આવી પડ્યું, બલકે એને લાગ્યું કે આ તક હું ઝડપી લઉં.
હા હા હા
એ પણ અમે તો એટલા 30 વર્ષથી આ કવરેજ કરીએ છીએ, પણ પ્રથમ વખત કદાચિત એવું જોવા મળ્યું કે દરેકને પોતાના મતનું મૂલ્ય અને દેશ માટે આપણે કમસે કમ આ કરવું જોઈએ એના જેવી પણ જે લાગણી છે એ તો પહેલી વખત આજ જોવા મળી.
હા
એટલે આજનો આ નૂતન પ્રભાત જે છે ખરેખર આને આ સ્થિતિમાં તમને જોવા મળ્યું તો આપણી આંખ ઠરે તેવું છે અને ભારતનું જેટલા પણ ઉધામાં છે એ બધાને ઠારે તેવું છે આજનું નૂતન પ્રભાત.
હમ
હવે આપને કહું કે જેટલા સંઘર્ષમય વાતાવરણમાં આ ચૂંટણીઓ થઈનો પ્રચાર વગેરેનો થયો, આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ નેશનલ મુદ્દા એ ક્યાંય એમાં આડા ન આવ્યા, કોઈને જરૂર નથી, કોઈને મેનિફેસ્ટો કોઈએ વાંચ્યો નથી, વાંચવાની જરૂર ન પડી. સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં કદાચિત પહેલી વાર એવી ચૂંટણી થઈ છે કે એમાં જેને હાઈ પ્રોફાઇલ કહી શકાય એવા લોકોએ કોઈ જેને સુપરસ્ટાર પ્રચારક કહેવાય એવા કોઈ આવવાની જરૂર ન પડી, બલકે ન આવ્યા તો એ લોકો એમ તો સારું થયું, નથી જવાનું થયું. સ્થિતિ તો એવી હતી કે જાન બચી તો લાખો પાયા. પણ પહેલી વાર એવું થયું કે શાસક વિપક્ષ બંનેમાં કોઈ સ્ટાર પ્રચારકની જરૂર નહીં, કારણ કે પ્રચાર સ્ટારમાં સ્વયં એક મુદ્દો એ સ્ટાર પ્રચારક હતો, મુદ્દો સ્વયં એ વિવાદનો હતો એ ખેર, પરંતુ એ મુદ્દો જ એવો હતો કે એને ઈર્દ ગીર્દ જ બધા રમવાનું રહ્યું હતું છેક સુધી. તો જેટલા સંઘર્ષમય વાતાવરણમાં ઉચાટમાં, ઉકળાટમાં, પીડિતમાં અને એ સંજોગોમાં જે રીતે પ્રચાર થયો એના પ્રમાણમાં તો કમસે કમ સવાર આજની જે જોયું છે એમાં લોકોમાં જે રીતે ઠરેલ મગજથી પરિપક્વતાથી મતદાન કરવા નીકળ્યા, આપણને પહેલી વાર જોવા મળ્યું કે ભારતનું નાગરિકત્વ, આપણે ફરજ ને અદા ને બધી વાતો ભલે કરતા હોઈએ પણ અત્યાર સુધી એ બધું છે ને એકેડેમિકલી હતું કે ચર્ચાનો મુદ્દો હતો, અખબારોમાં રહેતું, મીડિયામાં રહેતું, સલાહમાં રહેતું, સોશિયલ મીડિયામાં રહેતું હતું. ધરાતલ ઉતરતું હોય એવું પહેલી વખત, કારણ કે વયસ્કથી માંડીને યુવા અવસ્થાના સવારના પોરમાં 6 વાગે ઉઠી જવું અને મતદાન માટે જેમ મંદિરે જાય એમ તૈયાર થઈને આવવું અને સિમ્પલી મતદાન કરવું એટલું જ નહીં, ગૌરવપૂર્વક પોતાની આંગળી ઊંચી કરીને બીજાને બતાવવું કે હું મતદાન કરીને આવ્યો છું. એટલે મને એમ લાગે છે કે આ વખતનું આ જે મતદાનનું પ્રભાત સુભાત જે સરસ રહ્યું છે એ આપણે કહીને કઈ લાખ નિરાશામાં એક અમર આશા છુપાયેલી છે, એટલે કાંઈક એવી ભારત માટે અમર આશા છુપાયેલી એવું લાગે. કમસે કમ જીતે હારે જેના ભાગમાં હોય જીતે, પણ લોકતંત્રમાં લોકોની જાગૃતિ જે છે એ નોંધપાત્ર છે, એ અત્યંત આવશ્યક ને અત્યંત ઉત્તમ છે.
સર, આપણે જોઈએ તો સવારના 2 કલાકમાં 10% જેટલું મતદાન થઈ ચૂક્યું છે અને આમ જોવા જઈએ તો અત્યારે ઉનાળો છે, આટલો આકરો તડકો છે અને એમાં 10% સવારનું મતદાન જે છે એને કઈ રીતે સર જોઈ રહ્યા છો?
આપણે 1980 74થી આમ તો અમે જનતા પક્ષ જ્યારે આવ્યો તો કોંગ્રેસની અગેન્સ્ટમાં, કોંગ્રેસના કટોકટી કાળ પછીથી, પછી 77 77માં પણ ચૂંટણી જ્યારે અમે આમ હતા થોડાક નાના, એટલે કે આ ક્ષેત્રમાં નહોતા, પણ મને ખબર હતી. પણ એક ઉદાસીનતા તો પહેલો જ મુદ્દો હતો, ઉદાસીનતા. લોકોને ગમે એટલું કે સવારના પૂર્વમાં મત દેવા જવું હોય એને એમ લાગે કે એ તો કોઈ કંઈક વધારે પડતું કામ છે, બોજ છે. મતદાન કરવા જતા પણ ક્યારે? બપોર પછી, એક તો 10-11 થી 12 વાગ્યા સુધીમાં જતા, કારણ કે ત્યારે આજની જેમ આ મે મહિનામાં ચૂંટણી એવી ચૂંટણી થતી નહીં, પ્રમાણમાં કોઈક બીજી ઋતુ હતી, શાંતિવાળી હોય એમાં મતદાન થતી મોટા ભાગે શિયાળામાં. પણ એક તો બપોર પછી જ લોકો નીકળતા, સાંજના ખાસ કરીને નીકળતા, એમાં પક્ષના લોકો લઈ આવતા વાહનોમાં અને તમને વ્યવસ્થા કરતા જે તે પક્ષના કાર્યકરો. આ વખતે એક તો આપણે જાણીએ છીએ એમ કે મુદ્દા એટલા ટકરાણા છે, બધાના મન મસ્તિષ્કમાં એવા બધા અથડાયા છે કે દરેક મતદારે કાંઈક તો નિશ્ચય કરી લીધો છે. દરેક મતદારે કોઈ અવઢવમાં નથી, મત કોને એને શું કામ આપવો એવી વાત નથી. દરેકને ખબર છે કે મત મારે દેવો છે ફલાણાને અને આટલા માટે દેવો છે. બે વસ્તુ કન્ફર્મેશન છે. કોઈએ આ વખતે લાણીબાજી નથી કરી, રેવડીબાજી નથી કરી, વાયદાના પટારા નથી ખોલ્યા, કોઈએ કશું નથી કર્યું. અથવા આપને કહું, રાજકોટ સૌરાષ્ટ્રમાં, તો સૌરાષ્ટ્ર તો મીડિયાનું હબ ગણાય રાજકોટ તો. અગાઉના સમયમાં જે રીતે અખબારોમાં અને બાકી મીડિયામાં જે રીતે પ્રચાર થતા, પાનાઓ ભરાઈ ભરાઈને, એ પણ તમે જુઓ આ વખતે નદારદ રહ્યા, જોવા જ ન મળ્યા એમ કહો તો ચાલે. એકાદ બે છૂટક ફૂટક વાત કરો તો એ પ્રકારની પણ ક્યાંય તમને જોવા ન મળ્યું. એનો મતલબ એવો થયો સાહેબ કે હવે તમારા દોરવાયેલા કોઈ દોરવાય એવા મતદારો રહ્યા નથી. મતદારો સ્વયં સમજણા બન્યા છે, એને ખબર છે નીર ક્ષીર શું છે એ. એટલે તમારો પ્રચાર તમને મુબારક, સોશિયલ મીડિયાથી માંડીને જ્યાં કરો ત્યાં, પરંતુ લોકોએ તો એમાંથી નીર ક્ષીર પામીને તમે બોલો એ તમારે અધિકાર છે બોલવો, પણ કેટલું સાંભળવું એ મારો અધિકાર છે. એના જેવું દરેકે બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરી છે. અને પ્રથમ 2 કલાકમાં તમને કહું, અત્યારે એવરેજ સરેરાશ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છમાં તો ખાસ 11-12% થયું છે. અમદાવાદનું એ બાજુનું તમે જુઓ તો 9.8% જેવું હતું, એટલે એવરેજ તમે કહો તો 10-1% જેવું મતદાન થયું. જે અન્ય આની અગાઉની ભૂતકાળની અનેક ચૂંટણીઓમાં સવારના 2%, 4%, 5%, 6% સુધી જ રહેતું. 6% એ પાછું તો ઉમળકામાં ગણાતું કે ઓહો 6% થયું. પણ આ વખતે પ્રથમ 2 કલાકમાં, અને તમે માનશો નહીં, દૂધની કેન્દ્ર ખુલે ને દૂધ લેવા લાઈનમાં જે મહિલાઓ અને બહેનો દીકરીઓ ઊભી રહેતી હોય અથવા તો આપણે ઊભા રહીએ, એમ મતદાન મથક ખુલ્લા પહેલા લાઈન લાગી. એ પણ કાંઈ જેવી તેવી વાત નથી. અને બીજું એ પણ તમે કોઈ આમ જેને કહી શકાય કે મેનેજેબલ નહીં, જેમ ક્ષત્રિય સમાજે કીધું બહેનોને કે તમે કેસરી સાડી પહેરીને આવજો, ભાઈઓને કીધું કેસરિયા સાફા પહેરીને આવજો, તો અત્યારે એવું નથી, સાંજના મળશે જોવા કદાચિત, પણ વહેલી સવારમાં તો તમને કોમન મેન જોવા મળ્યા જેને કોઈ આમ લેબલ નહોતું. હું સ્વયં ઊભો તો જ્યાં 14-15 લોકોની લાઈન હતી, હજી તો મતદાન મથક ખુલ્યું નહોતું ત્યાં. હવે એ બધા કોમન મેન હતા, કોઈ પક્ષ સાથે લેવાતા, એમાં તો કેટલાને આપણે ઓળખતા હોઈએ. તો એ લોકોની જે જાગૃતિ છે જોતા આપણને એમ લાગે કે રિઝલ્ટ ગમે તે આવે, દરેકની જે પોતાની ચોઈસ હોય એને ભલે મત આપે, પણ લોકતંત્ર માટે આ લોક જાગૃતિ બહુ અતિ ઉત્તમ છે. અને સરેરાશ જે કીધું આપે કે 2 કલાકની અંદર 10% જેવું મતદાન થયું, અને હવે તો પિકઅપ પકડશે, ભલે 42 ડિગ્રી તાપમાન હોય, પણ આ વખતનો પ્રચાર પણ છે એ 42થી હેઠો કોઈ તાપમાન વાળો રહ્યો નતો, એ પણ એવી જ તાપમાનની વાત હતી. એટલે હવે એ બધું તો આપણને કોઠે પડી જશે. હવે પિકઅપ પકડશે, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે, ક્ષત્રિય સમાજના કાર્યકરો છે, કોંગ્રેસના કાર્યકરો છે, જે કોઈ હોય તે એ બધા હવે બુદ્ધિપૂર્વક પ્રયાસો કરશે વધુ ને વધુ મતદાન કરાવવાની. એટલે અત્યારે જો 10% છે તો, અને જો આને આ પેટર્ન જળવાઈ રહે તો હું માનું છું કે નજીકના ઇતિહાસમાં તો સૌથી રેકોર્ડ બ્રેક મતદાન થાય તો પણ નવાઈ નહીં.
સર, આ વખતે જોઈએ તો અમે પણ જોઈ રહ્યા છીએ, ગ્રાઉન્ડ પર જોઈ રહ્યા છીએ કે યુવાનો અને મહિલાઓ ખાસ કરીને દેખાય છે. નકર વહેલી સવારે આપણે જોઈએ તો એ લોકો ઓછા દેખાય, મહિલાઓ ખાસ કરીને ઓછી દેખાય, પરંતુ આ વખતે આપણે જોઈએ તો મહિલા અને યુવાનો સૌથી વધારે દેખાય છે. એનું શું સર કારણ લાગે છે આ વખતે?
બસ એનું કારણ એ છે કે આશા અમર છે. અન્યથા અગાઉના સમયમાં રાજકારણ એક સ્વયં એક એવો મુદ્દો હતો કે જેમાં વયસ્ક લોકો સિવાય કોઈને રસ પડતો નહીં, અને બીજું કે ક્યાંક તમે રાજકારણની વાત કરો તો લોકો ટપારીને બંધ કરાવતા કે ભાઈ બીજી કોઈ વાત કરો, આ રહેવા દ્યો એમ. હવે અત્યારે સ્થિતિ એવી, છેલ્લા એક જ દાયકામાં માર્કેટિંગનો યુગ શરૂ થયો, ગ્લેમર એમાં ભળ્યું રાજકારણમાં. રાજકારણ હવે કંઈ સિમ્પલ કાર્યક્રમ કે નીરસ નથી રહ્યો, એ રોચક બની ગયો, T20 જેવો. ક્રિકેટ તો ટેસ્ટમાં ટેસ્ટ મેચ હોય તો ક્રિકેટ ક્રિકેટ હોતા હૈ, પણ ટેસ્ટ મેચમાં મજા નથી આવતી એટલે T20માં આવે છે, કારણ કે એમાં દરેક દડે કાંઈ ને કાંઈ બનતું ચાલતું હોય છે. રાજકારણ એવું બની ગયું છે કે પ્રત્યેક ક્ષણે આજે તમે જીતા હોય, કાલે સામેવાળાનો પ્લસ થયો હોય, આજે આનો માઇનસ થયો, કાલે સામેવાળાનો પ્લસ થયો હોય, આવું બનતું આવ્યું છે. એટલે યુવાનોમાં પણ એ પ્રકારની જાગૃતિ આવી છે, એમાં એને રસ પડ્યો છે કે ના, આપણે જેને કહીએ છીએ મત જે છે મફતમાં દેવાનો છે, મફતમાં એની કોઈ મૂલ્ય નથી એવી વાત નથી, બલકે જેટલું તમે સારું મતદાન કરો તો એ ગમે તે પક્ષ પ્રત્યે કરો, પણ તમારી એક ભૂમિકા છે નાગરિક તરીકેની. એ યુવાનોમાં જે પરિપક્વતા આવી એ સોશિયલ મીડિયાથી, હું તો વધુ કહીશ કે સોશિયલ મીડિયાનો સિંહ ફાળો છે, પણ યુવાનો જોવા મળ્યા છે એ બહુ મોટી ને સારામાં સારી વાત છે. વયસ્કો તો હજી તે સમજે છે. યુવા પેઢીમાં શું છે, એને ફ્યુચર જ દેખાય, એને પાસ્ટ તો છે નહીં, કારણ કે પાસ્ટ એનું હતું જ નહીં, એ તો બચપન હતું યા કિશોર અવસ્થા હતી. પણ એ લોકો યુવાનો જે શું કરે છે, એના ભવિષ્યનું ફ્યુચર જુએ છે, એને ખબર હોવી પડે જ છે કે દેશની લીડરશીપ કેવા લોકોના હાથમાં હોવી જોઈએ જેથી સર્વાંગી સુખ પ્રાપ્ત થાય. એટલે યુવાનોએ જે આ રીતે સ્વયંભૂ પાછા, કારણ કે વહેલા ઉઠવું ને યુવાનો એ બે આમ જુઓ તો વિકલ્પ શબ્દ, પર્યાય શબ્દ નથી, એ વિરોધાભાસી શબ્દ છે, પણ એમ છતાંય અત્યારે જોવા મળ્યું છે તો આંખને ઠરેવા દ્રશ્યો તો ચોક્કસ છે. અને આ રીતે જો મતદાનની પેટર્ન જળવાય, ખાસ કરીને યુવાન હજી બધું આગળ આવશે. મેં આપને કીધું ને કે ખાલી રાજકોટ બેઠક ઉપર 4.56 લાખ જેટલા લોકો પ્રથમવાર મતદાન કરવાના છે યુવાનો. તો આ પ્રકારની જાગૃતિ જે છે એ ખરેખર એક હેલ્ધી લોકતંત્ર માટે તેને અત્યંત આવશ્યક છે. આજની આપને તમને કહું તો હજી તો શરૂઆતના બે ફેઝ છે. તમે જુઓ, હવે કોઈને કશું કહેવું પડે એમ નથી. આ વખતે કોઈ એમ નથી કહેતા કે મુદ્દો કયા આધારે ચૂંટણી લડાણી છે. કોઈ મેનિફેસ્ટો તો છોડો, ભારતીય જનતા પાર્ટીએ પણ વાયદાનો પટારો ખોલ્યો જ છે, માની લ્યો.
ઇન્ડી એલાયન્સ જે છે એણે એની રીતે કર્યું છે. યુવા 30 લાખ રોજગારીને ભરવાની વાત કરી છે. યુવાનોને જ્યાં સુધી નોકરી ન મળે ને એ એજ્યુકેશન પ્રાપ્ત કરી લે તો એને મહિને આટલા રૂપિયા આપવાના એવી વાત કરી છે. દરેક મહિલાને આટલા આટલા એટલે કે 8-8 હજાર રૂપિયા મહિને લખીને વર્ષે એકાદ લાખ રૂપિયા આપવાના. આવી ઘણી બધી લોભામણીઓ કયો કે રોચક કયો, એ બધી વાતો તો કરી જ છે. પણ ખબર તમે કલ્પના કરો, લોક માનસ કેવું હવે મને એમ લાગે છે કેવું પરિપક્વ થયું છે કે કોઈને રેવડીબાજીમાં રસ નથી સાહેબ, કોઈને રેવડીબાજીમાં રસ નથી. કારણ કે આફ્ટર ઓલ બધા સમજે કે પાઘડીનો વળ છેડે, કોઈ જાદુગર નથી કે તમને મફત આપે. તમને મફત આપવું એનો અર્થ એમ છે કે બીજા પાસેથી લઈ લેવું, અહીંથી લઈને અહીં દેવું એ જ છે ટપાલીની જેમ. કઈ એ ટપાલી દરેક આખા શહેરમાં કે ગામમાં ટપાલી 10 જગ્યાએ તમે જુઓ મની ઓર્ડર આપવા આવે તો એ કઈ ખીચામાંથી થોડા આપે છે, કોકે મોકલે આ આપે છે. એની જ જેમ આ વાયદાના વેપાર હોય છે. એટલે લોકોને ખબર હોય કે આ તો આલિયાની ટોપી માલિયા માથે ને માલિયો ઉઘાડે માથે, એવું જે છે એમાં કોઈને હવે રસ નથી. બધા એમ કે છે કે તમે અમારી ઉપર દયા ન કરો, તમે અમને તક આપો, દયા ન કરો, અમારી ઉપર દયા ન ખાઓ, અમને તક આપો જેથી કરીને ફ્યુચર આગળ, એટલે અમને પગભર કરો, અમને હાથ ફેલાવતા અટકાવી દો, એવું નથી જોતું. આ અત્યારે મફતની અનાજને ખેર જરૂરિયાતવાળાને ભલે મળવું જોઈએ, પણ લોકોની હવે એક માનસિકતા એવી થતી જાય છે કે અમને હવે આ તમે હું આ કે છે આપણે જે કહીએ ને કે હું મારા હાથને ફેલાવું ત્યાં તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું ને તું આપી દે વાત મને મંજૂર નથી.
ખુદાઈ દૂર નથી, માગું ને તું આપી દે વાત મને મંજૂર નથી.
લોકોને હવે સ્વાભિમાન પોતાની અંદર પણ જાગ્યું છે, ભાઈ તમે અમને સક્ષમ બનાવો, દયાને પાત્ર ન બનાવો. એટલે હવે એવી લીડરશીપને લોકો આવકારી રહ્યા છે રાધર, અથવા તો એવી કલ્પના કરી રહ્યા છે, પછી ગમે તે હોય પણ કમસે કમ જે આવશે તો એને લોકો હવે ફરક પાડશે. જો આ બહુ મોટી વાત થાય છે. અત્યાર સુધી એવું હતું કે નેતા લીડ કરે અને લોકો એને ફોલો કરે, હવે એવું નથી. હવે લોકો જે છે એ તમને નેતાઓને દોરે છે કે તમારે આમ શાસન કરવું પડશે. આ બહુ સારી ને અત્યંત શ્રેષ્ઠ વાત છે લોકતંત્ર માટે થઈને પણ, કે હવે તમારી રેવડીબાજીમાં કોઈને રસ નથી. બધાને ખબર છે કે આ ટેક્સ પેયર જે મિડલ ક્લાસ છે, પગારવાળા વેતનવાળા જે છે, જેને ફરજિયાત ટેક્સ ભરવો જ પડે છે, જેમ કે સરકારી કર્મચારી એ કઈ કર છુપાવી શકે ને બીજી આવક હોય તો છુપાવે, પગાર તો જગ જાહેર છે. તો આવા સંજોગોમાં એ માને છે કે ભાઈ અમારા પૈસા તમે ગમે ત્યાં તમારે જીતવા માટે થઈને રેવડીબાજી જરૂરિયાતવાળાને ભલે આપો, પણ આપણે બધા જાણીએ છીએ કે જરૂરિયાતવાળાને મળવા કરતાં બાકીના કેટલાય લોકો લાભ લઈ જતા હોય છે. એટલે એ પણ જે અસમંજસ હતી એ દૂર થતી જાય છે. લોકો એમ માને છે કે તમે અમને સક્ષમ બનાવો અને એનું જ આ ફળ છે ને એનું જ આ કામ છે. ખેર અત્યારે મુદ્દો ભલે ક્ષત્રિય સમાજનો ગુજરાતની ચૂંટણીમાં એ છવાયેલો રહ્યો હોય, પણ આપની જાણ ખાતર લોકોનું આ રીતે બહાર નીકળવું, ખાસ કરીને યંગસ્ટર્સનું બહાર નીકળવું, એ સૂચવે છે કે હવે લોકમાનસ બિલકુલ પરિપક્વ થતું જાય છે અને એને ભવિષ્ય સાથે જ સંબંધ છે, પાસ્ટ સાથે નહીં એમ.
સર, હાલની સ્થિતિ આપણે જોઈએ તો મતદાતાઓ છે જે ખૂબ ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. અને સર, હવે છેલ્લી તકે આપને છેલ્લો પ્રશ્ન એ જ છે કે હવે શું અપીલ કરશો, કારણ કે હવે આપણે જોઈએ, તમે વાત ગુજરાતીના માધ્યમથી સમજાવી ચૂક્યા છો કે એક મતની કિંમત કેટલી હોય, તો સર છેલ્લે એ મતદારોને સમજાવો કે શા માટે જરૂરી છે આજે?
હા, બિલકુલ. આપણે ઘણી વખત મતદારો એમ માનતા હોય છે, દરેક પક્ષ અને વિપક્ષ એના જે આક્ષેપ પ્રતિ આક્ષેપો થતા હોય, એટલે પછી મનોમંથનના અંતે લોકો શું કરે અત્યારે માનસિક રીતે કે ભાઈ ઘોડા, આમાં કાંઈ મત આપીને કોઈ ફાયદો નહીં, કોઈ સારા નથી એમ. અને પછી વચ્ચે કહેતા ને કે લોકો નોટામાં આપી દો, આ બધું ખોટું છે, એ ન કરવું જોઈએ. ભલે તમે કોઈ એકને મત આપો, એ કમસે કમ ઓછો ખરાબ લાગે એને આપો. હાલો, બેહતરીન ન હોય તો કાંઈ નહીં, એક ઓછો ખરાબ હોય એને આપો, પરંતુ મતનું મૂલ્ય તો આપ બધા જાણીએ છીએ. અટલ બિહારી વાજપેયીની સરકારે એક મતથી હારી ગઈ, તેને સરદાર વલ્લભભાઈ પટેલ પણ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક મતને કારણે એ લોકો જીતા હતા અને હાર્યા હતા. આવું થાય છે. મતની તો બહુ મોટી વેલ્યુ છે. હવે આપણે દેશ માટે થઈને 10 મિનિટ જો ન ફાળવી શકીએ તો પછી એક દાયકાનું કે એક સદીનું સુખ પામવાની અપેક્ષા રાખવી એ તો કોઈ કાળે ચાલી ન શકે. એટલે એક તો કેવું જે વાત ગુજરાતીના માધ્યમ થકી કહું છું કે આપને યોગ લાગે તેને, એમાં મહત્વનું નથી કે તમે કોને મત આપો, પરંતુ એ વિચાર કરીને આપવો જોઈએ તમે શેના માટે મત આપો છો ને એ ખાસ વિચારવાનો, કોને નહીં, તમે શેના માટે મત આપો છો ને આટલું જો મતદાર વિચારે ને તો એનાથી કોઈ ભૂલ થવાની સંભવ નથી.
હા હા
કોને આપવામાં તો એવું છે કે મને ધારો કે ભાજપ ગમે છે કે કોંગ્રેસ ગમે છે તો હું ગમે છે એટલે આપું છું, પછી એનું ગમે એ હોય તો એમ. પણ આપણે એટલું સમજવું જોઈએ કે ભાઈ ગંગા પવિત્ર હોય એટલે ગંગાની ગંદકી પણ પવિત્ર ન હોય. એટલે રાજકારણને તમારા વિચારધારા કુછ નહીં, ખરેખર કોઈ વિઝનરી માણસ છે, કોઈ તમારું ફ્યુચર દેશનું, તમારું એટલે કે દેશનું અને સર્વાંગી સુખમાં જ આપણું સુખ રહેલું છે. એટલે વાત ગુજરાતીના માધ્યમ થકી પુનઃ તમને એક વખત, આમ તો તમે મને પ્રશ્ન પૂછ્યો એટલે કહું છું, અપીલ કરીએ છીએ જાહેર દેશના હિતમાં કે આપને યોગ્ય લાગે તેવું ભારતના ભાગ્ય વિધાતા તમે જુઓ, એટલે કે મતદાર જુઓ, તો આ દેશનું ભાગ્ય કેવું ઘડવું એ આપણા હાથની વાત છે.
હા હા હા.
એટલે કમસે કમ 10-15 મિનિટ કે અડધી કલાક જે થાય તે એ આળસ ખંખેરીને પણ આ દેશ ઉપરથી આવનારી આફતને ટાળી અને બહેતરીન રાષ્ટ્રના નિર્માણ માટે થઈને પણ અચૂક મતદાન કરવું જોઈએ.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર, નમસ્કાર.
સતત આપણી સાથે ચર્ચા કરી છે, રાજકીય તાણાવાણાને ખૂબ નજીકથી એમને જોયા છે અને આપને સમજાવ્યા છે. તો અને vaatgujarati પણ આ તકે આપને અપીલ કરવા માંગે છે કે વહેલી તકે જે છે તમને જે પણ યોગ્ય લાગે તેને મતદાન અવશ્ય કરો.
આવો
તો અત્યારે બસ આટલું જ.
કઈ રીતે તમે કહો.
ફરી મળતા રહીશું vaatgujarati પર.